હાલ અમે જે નવી પાઇપલાઇન નાખીએ છીએ મોટી, એટલા માટે નાખી રહ્યા છીએ, આરાધના સોસાયટી, વિજયનગર સોસાયટી, કુબલિયાપરામાં જે પાણી ભરાવાનો જે પ્રશ્ન છે એ પાણી ભરાવાનો પ્રશ્ન હવે નિવૃત્ત થઈ જાય છે અને ત્યાં નવી પાઇપલાઇન નાખવાનું કાલ હમણાં જ અમે બે દિવસ પહેલાં કામ ચાલુ કરેલ છે. એટલે એક કામ પૂર્ણ થતાં જ એ જ રોડ પણ આખો ડામરનો થાય અને એના માટેની અલગથી ગ્રાન્ટ કોર્પોરેશન ફાળવે એવી પણ અમારી એક માંગણી રહી છે. જો rajkot વોર્ડ નંબર પંદરમાં કુબલિયાપરામાં હાલ હાલ ડ્રેનેજ લાઇનનું કામ ચાલુ છે. ડ્રેનેજ લાઇનનું કામ ચાલુ કરવાથી ડ્રેનેજ બદલશું એટલે ત્યાં મોટા મોટા ખાડા પડશે, એટલે મોટા ખાડા પડવાના હિસાબે રોડ ચાલી શકાય એમ નહીં રહે, એટલા માટે ત્યાં પણ એક અલગથી ગ્રાન્ટ ફાળવી અને આ રોડ પણ તાત્કાલિક અમલ બનાવી આપવાની માંગણી કરી રહ્યા છીએ. રિંગ રોડ રામવન સુધીનો જે રોડ છે, રિંગ રોડથી રામવન સુધીનો જે રસ્તો રહે એને મનસુખભાઈ ચાવડા પૂર્વ મેયર હતા રાજકોટમાં, એના નામનો એ રોડનો બનાવે એના માટેની પણ અમે રાજકોટના કમિશનર અને મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન પાસે માંગણી કરીએ છીએ. રાજકોટમાં જેટલા ગેરકાયદેસર બાંધકામો રેગ્યુલર ટેક્સ કરતાં પણ ત્રણથી ચાર ગણો ટેક્સ એની ઉપર જો વસૂલ કરવામાં આવે તો અત્યારે જે પૈસા તો ભીખ માગવા જવું પડે છે, લોન લેવા જવું પડે છે, એ ન જાય, પરંતુ એ લોકો પાસે ત્રણ કે ચાર ગણો ટેક્સ વસૂલ કરવી જોઈએ. અને નાના અને ગરીબ જે મફતિયાપરામાં રહે છે, જેની આર્થિક સ્થિતિ બિલકુલ નબળી છે, જેને બે ટક ખાવાનું ભેગું નથી થતું, આવા લોકો માટે એના એના ટેક્સ માફી આપવી જોઈએ એવી અમારી rajkot શહેર કોંગ્રેસની અને ચારેય કોર્પોરેટરની માંગણી છે. રાજકોટમાં બજેટ દર વખતે જે બનાવી રહ્યા છે એ દર વખતે વાસ્તવિક વાસ્તવિકતાથી જોજન દૂર હોય છે. આપે પણ જોયું છે, ગઈ વખતે જે પ્રોજેક્ટ હતા હજી એના ત્રીસ ટકા પ્રોજેક્ટ નથી થયા. એની પહેલાંનું બજેટ આપણે જોઈએ છીએ, એની પહેલાંના બજેટના હજી પાંત્રીસથી ચાલીસ ટકા કામો નથી થયા. એ પહેલાંનું બજેટ એટલે છેલ્લા બે હજાર એકથી બે હજાર એકવીસ બાવીસથી લઈ આ બે હજાર છવ્વીસ બે હજાર પચીસ છવ્વીસ સુધીના પાંચ વર્ષના બજેટમાં rajkot મહાનગરપાલિકાના શાસકો દ્વારા જે જે કામ કરવામાં આવે છે એ પાંત્રીસ ટકાથી લઈ અને પંચાવન ટકા સુધીના જ કામ થયા છે. બાકી આજે પણ હવામાં લટકે છે, ફક્ત મોટી મોટી જાહેરાતો કરશે અને બે ત્રણ દિવસમાં બજેટના જ્યારે માન્ય કમિશનર શ્રી રજૂઆત કરશે સ્ટેન્ડિંગ ચેરમેન પાસે, એટલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન કહે છે અમે આ લેવા માંગતા નથી, કમિશનરે અમને આટલાનું કીધું છે અને અમે આટલું કર્યું છે, હકીકત વાસ્તવિકતા છે, હકીકતમાં વાસ્તવિકતાથી પોતે જ જોજનો દૂર છે. અર્થશાસ્ત્રી હોય, હું પોતે અર્થશાસ્ત્રનો વિદ્યાર્થી છું એટલે મને ખબર પડે અર્થશાસ્ત્ર શું કહેવાય, અને અર્થશાસ્ત્રના નિયમો મુજબ જો કામ કરતી હોય rajkot મહાનગરપાલિકા તો આજે અત્યારે ઉધારા કરવા પડે છે, વ્યાજવા લેવા પડે છે, લોનો લેવી પડે છે, એ લેવી ન પડે. અને એના મિત્રોને દેવા માટે rajkot મહાનગરપાલિકાના પ્લોટો જે કિંમતી પ્લોટો છે એ મફતના ભાવે આપી અને રાજકોટમાં પોતાની કાયમી એક સત્તા રહે એવું વલણ અપનાવી રહ્યા છે. એટલે રાજકોટની પ્રજા આ વખતે જોશે અને દરેક લોકોને, રાજકોટની પ્રજાને બે હાથ જોડી વિનંતી કરું છું,
વસરામભાઈ, આ હર વખતે પ્રજાલક્ષી હિતલક્ષી જે સૂચનો થાય છે.
રાજ રાજકોટના પ્રજાને બે હાથ જોડી વિનંતી કરું છું, વિરોધ પક્ષ તરીકે આપ ઉઠો, જાગો, તમારા હક માટે તમે માગણી કરો. અત્યારે જેમ અમે તમારા વોર્ડે વોર્ડે ફરી અને આ બધા વોર્ડમાંથી પ્રશ્નો લઈ અને કોર્પોરેશનમાં મૂકી રહ્યા છીએ, એટલે કોર્પોરેશનના વડાઓને પણ વિનંતી સાથે કહીએ છીએ કે આપ અમારા જે પ્રશ્નો વીસ મુદ્દા છે, આ વીસ રહ્યા એને અમલમાં મૂકી અને રાજકોટની પ્રજાના હિત માટે આપ કામ કરો એવી અપેક્ષા પણ રાખું છું ને એવો બજેટની માગણી પણ રાખું છું, એની આશા પણ રાખું છું કે.
શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે વિરોધ પક્ષના નેતાશ્રી તેમજ ત્રણે ત્રણ અમારા કોર્પોરેટરો દ્વારા પ્રેસ વાર્તામાં તમામ ઇલેક્ટ્રિક મીડિયા, વર્તમાનપત્રો અને સોશિયલ મીડિયાના મિત્રોનું સ્વાગત છે. અમારા વિરોધ પક્ષના નેતાએ જે સૂચનો તમને લોકોને કીધા, જે રાજકોટની જનતા પાસેથી અમે લીધેલા છે કે કોંગ્રેસ છે તો કોંગ્રેસના કોઈ કાર્યકર કે કોંગ્રેસના કોઈ આગેવાનોએ બનાવેલા જે સબ્જેક્ટો છે એ નથી. કોંગ્રેસ છે એ સત્તા કરતા લોકોની વેદનાને વાચા આપવા માટે વધારે તત્પર છે. એના માટે rajkot શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ આપકે દ્વારનો કાર્યક્રમ વોર્ડ નંબર ચારથી મેયરશ્રીના વોર્ડથી શરૂઆત કરી હતી. ત્યાં પણ ઘણા બધા મીડિયાના મિત્રો હતા, એટલે ખ્યાલ છે કેવી પરિસ્થિતિ થઈ હતી. એવી જ રીતે વોર્ડ નંબર દસ, વોર્ડ નંબર ત્રણ, વોર્ડ નંબર પંદર, વોર્ડ નંબર ચૌદ, જે લોકો ઈચ્છી રહ્યા છે એ પરિસ્થિતિને અનુરૂપ અમે વીસ મુદ્દા આજે વિરોધ પક્ષના નેતાની આગેવાની સહ ચારે ચાર કોર્પોરેટરો દ્વારા ત્યાં કમિશનરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને રજૂઆત કરવાની છે. પણ એક કોંગ્રેસના પ્રમુખ તરીકે હું આશા રાખું કે ભારતીય જનતા પાર્ટીની જે ભ્રષ્ટ સરકાર છે અને કુશાસન ચાલી રહ્યું છે મહાનગરપાલિકામાં, એટલા માટે કુશાસન કહું છું કે લોકોના પાયાના પ્રશ્નને વાચા આપવાનું ક્યાંક rajkot મહાનગરપાલિકા ભૂલી ગઈ હોય એવું આપણને લાગી રહ્યું છે. કારણ કે અત્યારે તમે અહીંયા જ જોઈ શકો કે બે દિવસ પહેલા આ જ મુદ્દો વિરોધ પક્ષ તરીકે અમે લોકોએ લીધો કે સમગ્ર રાજકોટની ઉપર પાણીનો બોજો આવનારી ચૂંટણી પૂર્ણ થયા પછી મહાનગરપાલિકા નાખવા જઈ રહી છે, જે મીટર મૂકવાની વાત ચાલી રહી છે, એના માટે રસ્તો જે છે એ પાછો ખોદે છે અને પાછો નવો રસ્તો કરે છે. તમે લગભગ ચોથી જાગીરના મિત્રોને બધાને ખબર હશે. પણ આપના માધ્યમથી માત્ર ચૂંટણીલક્ષી બજેટ ન બને અને વર્તમાનમાં રાજકીય બાજુને સાઈડ ઉપર મૂકીને સ્થાનિક સ્વરાજની સંસ્થા એટલે કે rajkot મહાનગરપાલિકા જે લોકોની સુખાકારી માટે કામ કરવાનું હોય, ચાહે કોંગ્રેસની બોર્ડ બેઠું હોય કે ભારતીય જનતા પાર્ટીનું બેઠું હોય, કોર્પોરેટરો કોંગ્રેસના હોય કે ભારતીય જનતા પાર્ટીના હોય, પણ આજે વિસ્તારમાં તમે પૂછવા જાઓ તો rajkotની જનતાને પંદર નંબર બાદ કરતા કોર્પોરેટરોના મેજોરિટી ભારતીય જનતા પાર્ટીના એમ કહો કે બોતેર કોર્પોરેટરોમાંથી દસ કોર્પોરેટરોના નામ બોલો મોઢે નહીં બોલી શકે. અને આપને મીડિયાના મિત્રોને પણ કહું છું, કોઈ પણ રાહદારીને આપને પૂછવાનો આ પ્રશ્ન મારી છૂટ, બરોબર? પણ અમારા કોર્પોરેટરો જીતા નથી એવા કોર્પોરેટરો છે જેના નામ તમને આમ પ્રજામાંથી મળશે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી છે લોભ લાલચ અને માત્ર હું તો સ્પષ્ટ આક્ષેપ કરીશ કમિશનરશ્રી ઉપર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઉપર કે હવે થોડો સમય રહ્યો છે તમારી પાસે, હવે થોડુંક ભ્રષ્ટાચારને સાઈડ ઉપર મૂકી અને એકચ્યુઅલની અંદર જે વિકાસના કામ કરવાના છે rajkotની અંદર એ કરજો, નકર આવનારી ચૂંટણીની અંદર rajkotની પ્રજા જાગી ગઈ છે. તમારે જે જગ્યાએ બેઠા છો એ જગ્યા મૂકવાનો વારો આવશે. આ વસ્તુને ધ્યાને રાખીને તમે આવનારું બજેટ છે એ સુપ્રીત સારી રીતે બહાર પાડજો. બીજું કે rajkot મહાનગરપાલિકા કરતા સમગ્ર ગુજરાતની અંદર અમદાવાદ મહાનગરપાલિકા છે એ સૌથી મોટી સ્થાનિક સ્વરાજની સંસ્થા ગુજરાત રાજ્યની અંદર છે. જો ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીના મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને વિરોધ પક્ષે રજૂઆત કરેલી હોય અમારા ત્યાંના વિરોધ પક્ષના નેતાએ, તો ત્યાં પણ વ્યાજ માફી થતી હોય તો અહીંયા કુંભકર્ણની નિંદ્રામાં સુવે છે આ મ્યુનિસિપાલિટી કમિશનર. કમિશનર ઓફિસની અંદર આવતા નથી, બંગલેથી વહીવટ થાય છે. તો તમે પ્રજા માટે અહીંયા બેઠા છો, તો અમારી સ્પષ્ટ રજૂઆત છે જેમાં વસરામભાઈ લેખિતમાં દીધી છે કે વ્યાજ માફીની યોજના તમારે લઈ આવવી જોઈએ અને જો તમારે બસો કરોડની લોન ન લેવી હોય તો ચોથી જાગીરના મિત્રોના માધ્યમથી કહેવા માંગુ છું કે કલેક્ટર ઓફિસને સીલ મારીને બતાડે, પીડબ્લ્યુડીની ઓફિસને સીલ મારીને બતાડે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને સીલ મારીને બતાડે. સામાન્ય ઇન્ડુસના ટાવર જે છે એનો જૂનો પણ ટેક્સ બાકી છે એ ટાવર ઉતારીને બતાડે. મ્યુનિસિપાલિટી કમિશનર જો સિંઘમ બનવાની ટ્રાયમાં હોય તો પણ માત્ર ને માત્ર નાના વેપારીઓને દબાવવા, કોઈનો પચાસ હજાર લાખ રૂપિયાનો વેરો બાકી હોય એની દુકાનને સીલ મારવું, કોઈના મકાનને સીલ મારવું, માનસિક રીતે પ્રજાને પરિતાપ કરવી એ એનો અધિકાર નથી. પ્રજાને રાહત દેવી એના માટે એ મ્યુનિસિપાલિટી કમિશનર, મેયરશ્રી હોય કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હોય, આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ બાબતો ઉપર વિચાર કરે, નકર આવનારા દિવસોની અંદર કોંગ્રેસ મોટી લડાઈ લોકો માટે લડવા માટે તત્પર છે. કોંગ્રેસ આપકે દ્વારનો અમારો કાર્યક્રમ ચાલુ છે. અઢાર વોર્ડ પૂરા થયા એટલે અમે ભારતીય જનતા પાર્ટી અને મ્યુનિસિપાલિટી કમિશનરને કહેવા માંગીએ છીએ આપના માધ્યમથી કે જે વેદના પ્રજાની આવી છે એ વેદના અમે તમારી ઓફિસમાં ટાલવવા માટે, આક્રમક મૂડમાં ટાલવવા માટે કોંગ્રેસ તત્પર છે.